નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મિંગ સ્ટાર યુટ્યુબ ચેનલમાં હું AJ MULIYA આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન ના નારા સાથે એ મિત્રો આપણે ખેડૂત મિત્રોને એ મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યારે મિત્રો આજે અમે મળવાના છે એક અમારા પ્રગતિશીલ ખેડૂત અને પ્રાકૃતિક ખેતી કરતા અમારા પ્રગતિશીલ ખેડૂત મિત્રો જે સતનામ પ્રાકૃતિક ફાર્મ કોટડા સાંગાણી ખાતે આવેલું છે, એમની મુલાકાત. મિત્રો અગાઉ પણ જે છે એક વિડીયો આપણે જ્યારે નાની મગફળી હતી અને આપણે જે ભલામણ કરેલી ત્યારે જે છે એ આજે એમણે એનો ઉપયોગ કરી અને એને કેવા રિઝલ્ટો મળ્યા છે એ આપણે જયેશભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. જે ફાર્મિંગ સ્ટાર દ્વારા એ મિત્રો ગઢવી સાહેબ દ્વારા જે અન્નાય ક્રોપ સાયન્સ દ્વારા એ મિત્રો જે એક ફૂલજેલ કરીને જે પ્રોડક્ટ છે, આ પ્રોડક્ટ જે છે એ જયેશભાઈએ યુઝ કરેલો અને એમને જે છે એના કેવા રિઝલ્ટો મળ્યા એ ફૂલજેલની માહિતી એ આપણે જયેશભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. જયેશભાઈ, આપનો પરિચય?
મારું નામ જયેશભાઈ ભવનભાઈ ભૂત, કોટડા સાંગાણી. મારો મોબાઈલ નંબર છે 99255 39711.
જયેશભાઈ, તમે આ વર્ષે કેટલા વીઘામાં મગફળીનું વાવેતર કર્યું છે એમ?
મારે આ વર્ષે 15-17 વીઘામાં વાવેતર છે.
15-17 વીઘામાં મગફળીનું વાવેતર કર્યું છે. કઈ વેરાયટી પસંદ કરી છે આ વખતે?
39 છે અને 5 વીઘાની મીનાક્ષી છે.
હા હા, બરોબર. મીનાક્ષી અને 39 નંબરનું વાવેતર કર્યું છે.
39, હા.
વાવણી જે છે એ વાવણી પહેલા કેટલા સમય પહેલા અગાઉ વરવાઈ ગઈ હતી?
ઓર આ 2 મહિનાને 10 દિવસ થયા અને આ વૈશાખ મહિનાની પૂનમ પછી વાવેલી છે.
2 મહિના અને 10 દિવસ થયા છે. બરોબર છે. હવે
26 તારીખ, આ 31 તારીખનું વાવેતર છે અને બાજુના ખેતરમાં બધું 26 તારીખનું વાવેતર છે.
હમ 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 બરોબર. હવે જયેશભાઈ, મારે તમને પૂછવું છે એ કે આની અંદર પાયાના ખાતર તરીકે આમાં તમે શેનો ઉપયોગ કરેલો છે?
પાયામાં ખાતરમાં તો ઉત્પન્ન કંપનીનું જે ગોબર ગેસની સ્લરીનું આવે છે એ જ વાપર્યું છે.
બરોબર, એ ઉપયોગ કરેલો છે.
હા, અને લીંબોળીને એડીનો ખોર ત્રણ.
બરોબર બરોબર છે. હવે જ્યારે અમે તમારી પાસે આવેલા અને તમને જે છે એક પ્રોડક્ટની ભલામણ કરેલી અને તમે એનો ઉપયોગ જે છે તમારા ખેતરમાં કરેલો ફૂલજેલ, તો આ ફૂલજેલ જે છે એ વાપરવાથી તમારા ખેતરમાં તમને શું દેખાય, કાંઈ ફેરફાર દેખાણો કે કેમ?
ફેરફાર આ એક કટકામાં છાંટેલી છે અને આની અંદર સુયાનું પ્રમાણ સારું છે અને ભેગું બુલડોઝર વાપર્યું એટલે ફૂગનાશકમાં એ આપણને કામ સારું આપ્યું છે.
હા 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 હા, બરોબર. એટલે કે ફૂલજેલ અને બુલડોઝર બંને રાખ્યેલું.
બુલડોઝર બે
ફૂલજેલ જે છે એનું પ્રમાણ કેવી રીતનું રાખ્યું હતું?
એ 10-10 ml એક, હા, બુલડોઝર 5 ml છંટકાવ કરે.
એક પંપમાં 10 ml, બરોબર, અને બુલડોઝર 5, બરોબર. આ નાખીને છંટકાવ કર્યો. જ્યારે સુકારાનો પ્રશ્ન હતો તો એ સુકારાનો પ્રશ્ન બુલડોઝરના કારણે હલ થયો અને અત્યારે જે છે એ ગ્રોથ ને વૃદ્ધિ ને
હા હા, હલ થઈ ગયો. એ ગ્રોથ ને વૃદ્ધિ તો બહુ સારી થઈ ગઈ છે અને સુયાય સારા છે અને ફલમાંય સારું છે.
હા હા મિત્રો, સુયા જે છે એ બેસાડવા માટે આ ફૂલજેલ જે છે એ મિત્રો તમે જુઓ કે આની આ જે છે એ કહેવાય ને કે આખી સુયાની સાઇઝ જે છે એ તમે જુઓ, કોઈ પણ છોડ લ્યો તો સુયા જે છે એની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર જે છે સુયાની સંખ્યા વધી છે.
વધી
જયેશભાઈ, આમ સુયાની અંદર સંખ્યા વધવામાં આમ કેવું લાગ્યું એમ તમને, શું લાગ્યું?
ના સારી અને જી, નીચેના તો બધા પોપટા સારા થઈ ગયા છે, બબે ત્રણ ત્રણ સૂયા છે એક એક ગાંઠેથી.
હા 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 બરાબર છે. એટલે કે હુયાની સંખ્યા વધી છે એવું ગણીએ કે ખરા?
વધી છે. હા, વધી છે.
બરાબર. મિત્રો, આ ફૂલજેલ જે છે એ હુયા બેહારવા માટે એમ કહીએ ને કે છોડ જે છે નર અને માદા ફૂલ, આ બંનેની સંખ્યા વધારવામાં એ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે.
અગત્યનું
અને સાથે સાથે એ મિત્રો આખા છોડની જે દેહ ધાર્મિક ક્રિયાઓ જે બજારમાં મળતી અન્ય જે પ્રોડક્ટ આવે છે એ ઘણા બધા વિપરીત અસર, એટલે કે ઘણી વૃદ્ધિ અટકાવી દે છે, ઘણા જે છે એ પ્રકાશની ક્રિયા બંધ કરી દે છે, ઘણા જે છે એ ડાળીની સંખ્યા જે છે એ ઘટાડી.
ઘટાડી દે. હા,
ત્યારે આ જે છે એ કોઈ જાતની આવી આડઅસર નથી કરતા. પણ જે સ્ત્રીકેસર અને પુકેસર જે ફૂલોની જે નર અને માદા જે ફૂલ છે, આ ફૂલની સંખ્યા જ જે છે એ વધારે છે.
વધારે છે.
એની અંદર જે છે એની સ્ત્રીકેસર અને પુકેસરની અંદર જે છે એ વધારે વધારે જે છે એ કામગીરી કરવાની રીતના કારણે મિત્રો આની અંદર આપણે આ ફૂલજેલનો ઉપયોગ જે છે એ મગફળી કરનાર ખેડૂત મિત્રો એક પંપમાં માત્ર જે છે એ 10 ml અને એનો જો છંટકાવ જો કરી દેવામાં આવે તો એ સુયાની અંદર જે છે મિત્રો કોઈ પણ જાતની આડઅસર કર્યા વિના એ મગફળીની અંદર હુયાની સંખ્યા વધારે છે.
10 ml.
જયેશભાઈ, મારે તમને એ પણ પૂછવું છે કે આ એનો ભાવ કેવો હતો એમ ફૂલજેલ જે છે એનો ભાવ તમને કેવો છે?
ફૂલ જેલ મને તો ડેમોટેશનમાં જ
ડેમોન્સ્ટ્રેશન માટે આવેલા તો બરાબર છે. મિત્રો, ફૂલજેલનો ભાવ જે છે એના માટે તમે અમારો હેલ્પલાઇન નંબર છે એ નંબર ઉપર ફોન કરી અને તમે એને પાસેથી જ જે છે એ તમે જાણી લેજો. અને આ ફૂલજેલ જે છે એ અન્નાઈ ક્રોપ સાયન્સ જે છેલ્લા 27 વર્ષથી સૌ પ્રથમ જે છે એ કહેવાય કે બાયોસ્ટિમ્યુલન્ટ એટલે કે છોડને આ વૃદ્ધિ માટે, વિકાસ માટે, ફાલ મૂટે આ જે 27 વર્ષથી જે કંપની કામ કરેલી આ અન્નાઈ ક્રોપ સાયન્સનું એ ફૂલજેલ મિત્રો એ આવે છે. અને આ મેળવવા માટે મિત્રો આનો હેલ્પલાઇન નંબર છે 9824431335. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી એ મિત્રો તમે મેળવી શકશો. તમારે આનું રિઝલ્ટ જોવું હોય તો ચોક્કસ જે છે એ જયેશભાઈનો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો અને એમના ફાર્મની મુલાકાત તમે કરી શકો છો. મિત્રો, 25થી 30 રૂપિયાની અંદર એ તમને આખો પંપ જે છે એ પડવાનો છે, બરાબર?
પડે.
એટલે 25 રૂપિયાથી વધારાનો ખર્ચ થવાનો નથી. પણ જે માણસના સ્વાસ્થ્યને કોઈ જાતનું નુકસાન ન કરે, છોડને કોઈ જાતનું આડઅસર ન કરે અને જે છે એ હુયાની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં બેહારે. તો મિત્રો આ હતી ફૂલઝેલની વાત. જયેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે એક નવો અખતરો કરીને નવી જ જે છે એ ગાઈડલાઇન પ્રમાણે જે છે જે એક નવું સંશોધન જે કંપનીનું છે એ પ્રમાણે જે છે એણે કીધું એ પ્રમાણે જે છે તમે રિઝલ્ટ મેળવવા બદલ હું એ જે MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, તમને જે છે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ફાર્મિંગ સ્ટાર યુટ્યુબ ચેનલની અંદર મિત્રો તમે નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરજો. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. તમે અમારા સુધી છેલ્લે સુધી જોડાવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.
જય કિસાન.